આપણને ઓડકાર આવતો નથી. દૂધ પીધા પછી એની જે સ્ફૂર્તિ શરીરની અંદર આવવી જોઈએ એ સ્ફૂર્તિ આવતી નથી. ગાયના ગોમૂત્રની આપણે જો વાત કરીએ તો ગોમૂત્ર શરીરની અંદર ચામડીમાં જેટલા પણ રોગો આપે છે ને, કદાચ કોઈને સોરાયસિસ હોય, કોઈને દાદર હોય, કોઈને ખરજવું હોય, કોઈને ચામડીના ઉપર લાલા શીળાઓ થતી હોય, તો આ બધી દવાઓ, આ બધા રોગો માટેની દવાઓ બહુ સહજ છે. તમે યાદ રાખી અને ઘરે પણ પ્રયોગ કરશો તો ક્યાંય વૈદ્ય પાસે, ડોક્ટર પાસે જવાની આવશ્યકતા નહીં રહે. ગાય છે તાજું જે ગૌમૂત્ર આપે છે, ગૌમૂત્રને એક પાત્રની અંદર, બને તો માટીના પાત્રમાં, માટીનું પાત્ર નથી તો કાચના પાત્રની અંદર રાખી એની અંદર થોડી ગાયનું જે છાણું છે છાણાને બાળી દેવામાં આવે, એની જે ભસ્મ બને એ ભસ્મને ઉમેરી દો, સારી રીતે એને હલાવી નાખો, મિક્સ કરી નાખો. અને પછી જ્યારે સૂર્યનારાયણની હાજરી હોય, એટલે કે દિવસનો સમય હોય, એવા સમયે જે જગ્યાએ દાદર છે, ખરજવું છે, સોરિયાસિસ છે, આવું કંઈ પણ છે, ત્યાં એનો એક લેપ કરવામાં આવે. સૂર્યના તડકામાં એને સુકાવા દેવામાં આવે અને પછી ગરમ પાણીથી ધોઈ નાખવામાં આવે. તો માત્ર 3 થી 4 વારના પ્રયોગથી આપણો આ રોગ મટી જાય છે. ઘણીવાર એવું બને કે કોઈનું જઠર ચોખ્ખું નથી, પેટ ચોખ્ખું નથી, અને એના કારણે કરી અને ચામડી ઉપર આ પેટની ખરાબીના કારણે આ અસર આવેલી છે. તો જે દ્રાવણ આગળ કહ્યું એ જ દ્રાવણ ગરમ પાણીમાં મેળવી અને એને પીવડાવી દેવામાં આવે તો પેટને પણ ચોખ્ખું કરવામાં આવે. તમે આજ સુધી આમાંથી કદાચ ઘણા બેઠા હોય ને એવું હશે જેને કબજિયાતની તકલીફ હોય, બહુ સામાન્ય રીતે આપણા ઘરની અંદર જો આપણી પાસે ગૌમૂત્ર હોય ને, થોડું ઘણું ગૌમૂત્ર ન મળે તો ગૌમૂત્રનો અર્ક પણ આપણે એવી વ્યવસ્થા કરીએ છીએ કે જેનાથી કરી અને દરેક સુધી ગાયનું ગૌમૂત્ર અથવા તો ગૌમૂત્ર અર્ક પહોંચી શકે. કોઈ માણસને કદાચ કબજિયાતની તકલીફ છે અને કબજિયાતની તકલીફને એને દૂર કરવી છે, તો આ દૂર કરવી છે એના માટે કરી અને શું કરી શકાય? જો કદાચ બજારમાંથી આપણે ટીકડી લાવી અને એ ટેબ્લેટને ગળીએ છે ને, તો એનાથી એવું નથી કહેવાતા, આપણને ટેબ્લેટ આપનાર વ્યક્તિ અથવા તો ડૉક્ટર એવું નહીં શકે કહી શકે કે આનાથી તમને 3 જ વાર પેટ સાફ થશે અને તમારું પેટ સંપૂર્ણ રીતે ચોખ્ખું થઈ જશે, કે 2 વાર જ સાફ થશે અને ચોખ્ખું થઈ જશે, એક વારમાં ચોખ્ખું થઈ જશે. આવું ટેબ્લેટ લીધા પછી કહી શકાય? એવું કહે કે રોજ તમારે આ ટેબ્લેટ લેવાય, તમારી કબજિયાતની જે સમસ્યા છે ધીમે ધીમે ઓછી થતી જશે, ફાયદો રહેશે. પછી ન વધે તો પછી 2 ગોળી લેજો, થોડો ડોઝ આપણે વધારીશું. આવી રીતનો વિષય હોય છે ને. ગાયનું ગૌમૂત્ર હોય એ ગૌમૂત્રને આપણી પાસે લઈ આવો, કાચનું એક પાત્ર રાખો, આ કાચના પાત્રના ઉપર આવું સૂતરવું કપડું છે, સૂતરવ કપડાને ઉપર રાખી દઈએ અને પછી ગૌમૂત્ર એનાથી ગાળો.
તમારે પ્રયોગ કરવો હોય તો પણ આ કરી શકો છો. 1, 2, 3 એમાં ગળી વાળતા જાઓ. આ એક છે, આવી રીતે 2 ભેગા કર્યા તો 4 ગળીઓ થઈ, 4ને ભેગી કરો તો 8 ગળી થાય. 8 ગળીનું આ કપડું વાળી દીધા પછી એના ઉપર રાખી અને ગૌમૂત્ર એના ઉપરથી નાખી નીચે જેટલું નીકળે છે એ ગૌમૂત્રનું કંઈ જ નથી કરવાનું, 8 ગરણીએ ગાળવાનું છે માત્ર સૂત્ર કાપડથી. અને પછી એ પીવામાં આવે છે, એનું પાન કરવામાં આવે છે. તો એનાથી કરીને જો 8 ગળી રાખીએ છીએ ને તો 8 વાર પેટ સાફ થઈ અને સંપૂર્ણ રીતે પેટને શુદ્ધ કરી દેશે. 4 ગળી રાખેલી હશે અને એવી રીતે વાળેલી કપડાની, તો 4 વારમાં એ માણસને જેને આ ગૌમૂત્ર પાન કર્યું છે ને 4 વાર કુદરતી આજે તે જવું પડશે શૌચાલયમાં, એને 4 વાર જવું પડશે. 8 ગળી રાખી છે તો 8 વાર જવું પડશે એ દિવસ દરમિયાન. 3 ગળી રાખેલી છે તો 3 વાર જ જશે અને એનું પેટ ચોખ્ખું થઈ જશે. એટલે સામાન્ય કોઈ માણસ આપણે આપણી પોતાની બુદ્ધિ દોડે એવું કરીએ કે ભાઈ 8 વાર ને 3 વાર ને 2 વાર ને જવું, એના કરતાં એક જ વળું રાખીએ ને એક વાર જઈને બધું સાફ થઈ જાય, એવું ના કરાય. એટલે આયુર્વેદે ના પાડી, ના એવું નહીં, 2થી વધારે તો ઓછામાં ઓછું રાખવું જોઈએ. કારણ કે આપણા શરીરની અંદર જે ઉપરથી જઈ અને પછી ઇનપુટ થયા પછી આઉટપુટ થાય છે ને, એની પાછળ તે સમયને લાગવાનો જે સમય છે એ સમયને ચોખ્ખો કરવા માટે એને 2 વારની આવશ્યકતા ગૌમૂત્ર માગે છે. 2થી શરૂ કરી અને 8 સુધી આ પ્રયોગ કરવાથી કરી અને સામાન્યમાં સામાન્ય રીતે કબજિયાતની સમસ્યા આસાનીથી દૂર થઈ જાય છે. દ્રષ્ટિ આપણી કોઈની નબળી છે, ગાયનું ઘી છે આપણને અમૃત સમાન કીધેલું છે. આજની તારીખમાં તો એવું છે, બાળક અત્યારે આપણને એક એક દરેકના ઘરની અંદર એક આજે પરીક્ષાનો કદાચ માહોલ છે, અત્યારે બોર્ડની પરીક્ષા ચાલુ રહી છે અને આપણા બાળકોને આપણે દરેક વખતે એવી ફરિયાદ કરે, સાહેબ મને મારી પાસે ઘણા આવે ને એટલે એમ કે વૈદ્યરાજ બાળક ભણે છે ખૂબ, એનો બહુ સારું છે, પણ એને સમય યાદ નથી આવતો. તમને કદાચ નહીં ખ્યાલ હોય કે જેટલા પણ સસ્તન પ્રાણીઓ બનાવે છે ને એમાં સૌથી વધારે જો તીવ્ર યાદશક્તિ કોઈને પરમાત્માએ આપેલી હોય ને તો યાદશક્તિ કોની છે ખબર છે? મનુષ્યની છે. કદાચ તમે એવું કહો કે આ મનુષ્યને તો આપેલી જ છે ભગવાને, તીવ્ર યાદશક્તિ આપેલી છે. 40 કોમ્પ્યુટર ભેગા થઈ અને જેટલું કામ કરી શકે ને એટલું માણસનું એક મગજ કામ કરી શકે, પણ આ મગજને પોષણ આપવાનું કાર્ય અને એની અંદર આ ક્ષમતા વધારવાનું કાર્ય છે ને ગાયને ભગવાને આપેલું છે. ગાયની અંદર એટલી બધી સ્મરણ શક્તિ છે, કદાચ આપણને અત્યારે આંખે પાટા બાંધી અને મને વડોદરાના બીજા છેડે ઉતારવામાં આવે ને તો હું અહીંયા પહોંચવામાં કદાચ 2 દિવસનો ટાઈમ લઉં, ચાલીને કોઈને પૂછ્યા વગર પહોંચવાનું છે તો. અને ગાયને જો અહીંથી ઉપાડી અને 40 કિલોમીટર દૂર પાટા બાંધીને મૂકી દેવામાં આવે તો એ પાછી માત્ર ને માત્ર એને જેટલો ચાલતા વાર લાગે ને એટલા સમયમાં અહીંયા પહોંચી જાય. એ દિશાને સચોટ રીતે યાદ રાખી શકે છે. આ ગાયના મગજની એક તીવ્રતા છે. તમે એકવાર પણ એના ઉપર હાથ ફેરવ્યો હશે ને તો એ સ્પર્શને, એનું આયુષ્ય 20 વર્ષનું છે, 20 વર્ષ દરમિયાન એ સ્પર્શને ભૂલતી નથી.
ગાય ને તમે એના નામ લઈ અને જો કોઈ ગાયનું નામ ગંગા છે અને ગંગા એવા નામથી એને બોલાવો છો ને એ નામ જો એને ધ્યાનથી સાંભળ્યું છે ને તો 10 વર્ષ પછી પણ તમે એને ગંગા બોલાવશો ને એટલે એ તમને ઓળખે છે. આ બધી વાતો તો હું માત્ર ગાયના મહાત્મા માટે નથી કહેતો, ગાયના મહાત્મ્યને વધારવા માટે નથી કહેતો, આ વાતને તો વિજ્ઞાને સિદ્ધ કર્યું છે. અને એટલા માટે એના ઘીની અંદર, ઘીના માટે કરી અને ગાય આયુર્વેદમાં એક શબ્દ વપરાયો, ઔજસકારક, મેઘાવી, મેઘસ્ય, આવો શબ્દ વપરાયો છે. મેઘા, મેઘા એટલે બુદ્ધિ. ગાયના ઘીની અંદર એટલું બળ છે કે મનુષ્યની મેઘાને, એની બુદ્ધિને ખૂબ વધારી શકે છે. અને આનો પણ પ્રયોગ જો તમારે કરવો હોય તો અહીંયા પણ એક વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખીશું. હું ક્યારથી જ અહીંયા વાત કરું છું, ગાયના ગૌમૂત્રમાં બળ છે, ગાયના ગોબરની અંદર બળ છે, ગાયના દૂધની અંદર, એના દહીંની અંદર બળ છે, એના ઘીની અંદર બળ છે. અરે એટલે સુધી કે ગાયના પગની અંદર નીચે આવેલી, મેં શરૂઆત જ ત્યાંથી કરી, એના પગની માટી જ્યાં રજ જામેલી છે ને ત્યાં પણ બળ છે. આનું કારણ શું? તો આનું કારણ છે ને, વિજ્ઞાનની ભાષામાં જો કહેવું હોય તો એવું કહી શકાય કે આપણી પાસે જેટલા પણ માધ્યમો છે બધા માધ્યમની અંદરથી જો મનુષ્ય બળ પ્રાપ્ત કરતો હોય તો એનું એકમાત્ર કારણ સૂર્ય છે. સૂર્ય હિરણ્યગર્ભ છે. સૂર્યનું એક નામ હિરણ્યગર્ભ છે. એની અંદરથી સમગ્ર મનુષ્ય જાત. અને કદાચ તમે કલ્પના કરો કે એક દિવસ સૂર્ય ન હોય તો આપણી એક દિવસને એક ક્ષણ ન હોય તો આપણી શું સ્થિતિ થાય? તો વિજ્ઞાન એવું કહે કે એક જ ક્ષણ જો મોડો થાય તો સ્થિતિ એવી રીતની થઈ જાય કે સૂર્ય પૃથ્વી સમગ્ર રીતે નાશ પામી જાય. એક જ ક્ષણ સૂર્યને પ્રાપ્ત થાય. હવે આ સૂર્યની જે ઉર્જા છે ને, એ ઉર્જાને આપણે જેટલી ગ્રહણ કરીએ છીએ ને, એ ગ્રહણ તો માત્ર ને માત્ર આપણા શરીર ઉપર ભગવાને, તમે જુઓ, ભગવાને જેને જેવું બનાવ્યું છે ને એવી રીતે એને પૃથ્વી ઉપર મોકલ્યા છે. આપણી ચામડી ખુલ્લી રહેશે તો આપણે સૂર્યના તડકામાં આવીને એ પ્રકાશને આપણે મેળવીએ છીએ. હવે તો આપણને બજારમાં વિટામિન ડીની પણ ટીકડી મળે છે. અમે ભણતા ત્યારે એવું આવતું હતું, વિટામિન ડી એક જ એવી વસ્તુ છે કે જે સૂર્યનારાયણ પાસેથી પ્રાપ્ત થાય છે. સાચી વાત છે ને અમારી, કે ખોટી છે? સાચી વાત છે. અને હવે એની પણ ટીકડી આવી ગઈ. તો આપણે કાં તો આપણે ભણ્યા હતા ને વિજ્ઞાન ખોટું કે ભાઈ વિટામિન ડી સૂર્યનારાયણમાંથી મળે, અને કાં તો પછી આ ટીકડી આવી એમાં કંઈક વિચારવાનો વિષય આપણી પાસે રહે. ખોટું છે એવું આપણે ન કહી શકાય, પણ કંઈક વિચારવું પડે એમાં. તો આ સૂર્યની જે ઉર્જા છે ને, એ ઉર્જાને સૌથી વધારે જો કોઈ ગ્રહણ કરતું હોય ને તો એ ગ્રહણ કરે છે ને એ આપણી ગાય માતા છે. કારણ કે પરમાત્માએ એને ગ્રહણ કરવા માટે એના શરીરના ઉપરના ભાગની અંદર ત્રણ તત્વો એવા આપેલા છે કે જ્યાંથી સૂર્યની ઉર્જા સતત રીતે એ શોષી લે છે. એક, એના માથા ઉપર રહેલા શિંગડા.
બીજું, એના આ ગાયની ઓળખ માટે કરીને આપણને કામ આવશે. આજની સ્થિતિ તો એવી થઈ ગઈ છે, શહેરોમાં, મહાનગરોમાં તો ગાય એટલે શું એવું જો કદાચ કોઈને પૂછવામાં આવે ને તો ગાયની વ્યાખ્યા આપણે એવી આપીએ છીએ. કઈ વ્યાખ્યા આપીએ છીએ? એને ચાર પગ હોય, એક પૂંછડું હોય, દૂધ આપતી હોય એટલે ગાય. આ ગાયની વ્યાખ્યા છે કે આમાં કઈ બાકી છે? ચાર પગ હોય, એક પૂંછડું હોય, કદાચ કોઈને શિંગડા હોય ને કોઈને શિંગડા ન હોય, એવું બને. અમે ઘણા એમ કે મેં શિંગડા વગરની ગાયો ઘણી જોઈ મહારાજ. કે હા, બની શકે ભાઈ, કદાચ કોઈ ગૌપાલકે શિંગડું કાઢી નાખ્યું હોય. કોઈ ગૌપાલક ક્યારેય શિંગડું કાઢે નહીં, સિવાય કે એમાં કોઈ આકસ્મિક રીતે ભટકાયું અને તૂટ્યું તો વાત અલગ છે. બાકી કોઈ પણ ગૌપાલક ક્યારેય ગાયનું શિંગડું નહીં કાઢે. શું કામ નહીં કાઢે? કારણ કે એ જાણે છે કે આ શિંગડા છે ને સૂર્યની ઉર્જાને પોતાની તરફ, બ્રહ્માંડની ઉર્જાને પોતાની તરફ ખેંચવાનું સૌથી મોટું એન્ટીના છે. આપણે આ આપણા હાથની અંદર આ રમકડા રાખીએ છીએ ને, એ રમકડા ચાલે છે આવા એન્ટીનાઓથી જ ચાલે છે ને. દરેક ત્રણ ચોક મૂકી અને ચોથો ચોક જોઈશું, ચોથા ચાર રસ્તા જોઈશું ને ત્યાં આપણને એક આવો એન્ટીના મળે છે, ટાવર મળે છે. અને આ ટાવરના કારણે કરીને આપણે અત્યારે એની એ ખરાબ અસરોને તો જોતા ગયા છીએ. સરકારે એક ગાઈડલાઈન બહાર પાડી છે. શું ગાઈડલાઈન બહાર પાડી? વૃદ્ધાશ્રમ હોય, શાળા હોય, હોસ્પિટલ હોય, બાળ ઉછેર કેન્દ્ર હોય તો એની બાજુમાં મોબાઈલ ટાવરો ન હોવા જોઈએ. આવી ગાઈડલાઈન છે ને ગવર્મેન્ટની, આવી ગાઈડલાઈન છે. શું કામ છે? એના રેડિયેશન છે એટલા બધા ખરાબ છે કે જેના કારણે કરી અને બાળકો અને વૃદ્ધો બંનેના શરીરના ઉપર આની ખૂબ આડઅસર જોવા મળે છે. આ રેડિયેશન કેટલા બધા ખતરનાક થાય. રેડિયેશનના કારણે કરીને કેન્સર થાય કે હા થાય? રેડિયેશનના કારણે કરીને સ્મૃતિ ઓછી થાય કે હા થાય? તો આ સ્મૃતિને વધારવા માટે કરીને આપણે જ્યાંથી વાત કરતા હતા એમ કે ગાયનું જે ઘી આપણને આપેલું છે, હવે એ ગાયનું ઘી એવું ઓળખવા માટે કરીને મેં ગાયની વ્યાખ્યા કરી કે ગાય છે ચાર પગવાળી હોય, એક પૂંછડું હોય, ચાર આંચળ હોય એટલે ગાય કહેવાય, દૂધ આપતી હોય એને ગાય કહેવાય. આવી આપણી એક માન્યતા છે, પણ ખરેખર આ માન્યતા સાચી નથી. ચાર પગ હોય, એક પૂંછડું હોય, આંચળ હોય, આ બધું હોય, પણ જો એના ઉપર ખૂંદ ન હોય ને તો એને ગાય ન કહેવાય. એને શું કહેવાય? વિદેશી પશુ. આપણે જેને જર્સી ગાય બોલીએ છીએ, આપણને જર્સી અથવા તો શંકર ગાય આવું બોલવાનું શીખવાડી દીધું. એટલે આપણને કેવું થયું, આપણી ભારતની પ્રજા છે ને એ ખૂબ ભોળી પ્રજા છે, બહુ ભોળી પ્રજા છે. શંકર ભગવાનનું નામ છે ને શંકરની ગાય છે એટલે શંકર ગાય. વાસ્તવમાં એનો સાચો શબ્દ શંકર ગાય નથી. સાચો શબ્દ શું છે? વર્ણશંકર ગાય.
વર્ણશંકર જેનું કોઈ એક બીજ નથી. અને વિજ્ઞાન સ્વીકારે છે કે ભૂંડ અને યાકના સંમિશ્રણથી બનેલું એક પશુ એટલે આ વર્ણશંકર ગાય છે. એ વર્ણશંકર ખરેખર એને ગાય ન બોલાય, એને પશુ જ બોલાય. વર્ણશંકર પશુ છે જે દૂધ આપે છે, જે માંસ આપે છે. એની ઉત્પત્તિ માંસ માટે પશ્ચિમના દેશોએ કરેલી હતી, ભારતમાં આ પશુ નહોતું. ભારતમાં તો જેને ખૂંદ છે એ જ ગાય માતા ગાય માતા હતી. કારણ કે આ ખૂંદની અંદર જેમ એના શિંગડાની અંદર વિશ્વની બ્રહ્માંડની શક્તિને પોતાની તરફ આકર્ષવાની તાકાત છે, એવી જ તાકાત એને ખૂંદની અંદર છે. વૈજ્ઞાનિકોએ એક પ્રયોગ કરી અને એને સાબિત કર્યું. એના ખૂંદની અંદર એક નાળ છે, એ નાળને સુવર્ણકેતુ નામની નાળથી ઓળખવામાં, એ નામથી ઓળખવામાં આવે છે. સૂર્યકેતુ નાડી, સુવર્ણકેતુ નાડી. આ નાડી છે ને, એ નાડી બ્રહ્માંડના તેજને પોતાની તરફ ખેંચીને, સૂર્યની શક્તિને પોતાના તરફ ખેંચી અને ગાયના શરીરની અંદર એના એકો એક અંગની અંદર ઉતારે છે. અને એકો એક અંગની અંદર ઉતરતા ઉતરતા આપણે એને જોઈએ છે કે એનું દૂધ આવે છે તો એની અંદર પીળાશ હોય. સામાન્ય રીતે ગાયનું દૂધ નહીં હોય, એને તમે જો બહારથી બીજાથી દૂધ જોશો ને તો એ દૂધ પીળાશ વગરનું, એમાં એ સફેદ હશે. જ્યારે આપણી ભારતીય દેશી ગાય જેને ખૂંદ છે, એ ખૂંદનું એની અંદર રહેલી સૂર્યનાડી એના કારણે કરી એનું દૂધ છે ને એ પીળાશવાળું, એટલે કે સૂર્યના તત્વવાળું. એટલે વૈજ્ઞાનિકો એવું કહ્યું ગાયના દૂધની અંદર સુવર્ણનો ભાગ છે, સોનાનો ભાગ છે. સોનું કેવું હોય? પીળું. હિરણ્ય ગર્ભ સૂર્યનારાયણ ભગવાનનું નામ છે. હિરણ્ય અને સંસ્કૃતમાં સોનાને સોનું ને હિરણ્ય કહ્યું છે. જેના ગર્ભની અંદર સોનું રહ્યું છે એ હિરણ્યનાભ, હિરણ્ય ગર્ભ. અને એની શક્તિથી જે બ્રહ્માંડને ચેતનવંતું કરે છે એ ગાય માતા. એટલે એની આ ખૂંદની અંદર સૂર્યકેતુ નાડી છે. અને સૂર્યકેતુ નાડી છે એટલા માટે કરીને આપણને બધાને આશ્ચર્ય થાય. અને ઘણીવાર આપણે જોઈએ છે, શિયાળાનો સમય આવશે ને એટલે મલ્ટીનેશનલ કંપનીઓ એક કામ કરવા માંડી જશે. શું કરશે? તમે બધા આ જાહેરાત જોઈએ હશે, पहला के जमाने में राजे महाराजाओं की शक्ति और बुद्धि बल अतुल्य था। क्यों था? क्योंकि वो सोने के पात्र में खाते थे। આવું બોલે છે. પછી આપણને એવું કહેશે કે આ સોના ચાંદી વાળું ચ્યવનપ્રાશ તમે ખાઓ, આ સોના ચાંદી ચ્યવનપ્રાશ છે. ચાંદીના સોનાના પાત્રમાં આજે આપણે તો ખાઈ શકવાના નથી. કેટલો ભાવ થયો ભાઈ? એટલું એ શક્ય નથી. તો હવે એમાં એ આમાં મેળવું છે મેં એ સોના ચાંદીના ચ્યવનપ્રાશ ખાવું જોઈએ, ન ખાવું એવું નથી કહેતો હું, પણ હું એટલું ચોક્કસ કહું છું કે ગાયના દૂધની અંદર તો એ